હર હર મહાદેવ, જય ભોલે, જય ભોલે ભંડારી. દુનિયાનું એકમાત્ર એવું શિવલિંગ કે જે જમીનની ઉપર નહીં પણ જમીનની અંદર છે. સ્વાગત છે મિત્રો મારી ચેનલ ગામડા દર્શન વિલોગ્સમાં. મિત્રો, પહેલાં તો જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમને મારું આ વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો. અમદાવાદથી પંચાવન કિમી અને નડિયાદથી સાઠ કિમી, ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાથી બાવીસ કિમીના અંતરે વાત્રક નદીના કિનારે આવેલું છે અને સૌ ઊંટડિયા મહાદેવના નામે ઓળખે છે. દેવના દેવ મહાદેવ. દરેક શિવાલયો પાછળ એક ધાર્મિક અને માર્મિક વાત જોડાયેલી છે, ત્યારે બીજે ક્યાંય જોવા ન મળે તેવું શિવજીનું દુર્લભ સ્વરૂપ ઉત્કંઠેશ્વર એટલે કે ગુજરાતના કાશી વિશ્વનાથ. ઉત્કંઠેશ્વર મહાદેવ મંદિરના ગર્ભગૃહમાં વિદ્યમાન શિવલિંગ જમીનની ઉપર નહીં પણ જમીનની અંદર સ્થાપિત છે. તો ચાલો મિત્રો, આજે ઉત્કંઠેશ્વર મહાદેવ અને ઊંટડીયા મહાદેવ તરીકે ઓળખાતા મહાદેવજીનો મહિમા જાણીએ. મંદિર તરફ આગળ વધતા પહેલાં વળાંકમાં મા પાર્વતી, ભગવાન ભોળાનાથ અને ગણેશજીનું પ્રતિમાવાળું સુંદર સર્કલ જોવા મળે છે. ત્યાંથી આગળ વધતા થોડી દૂર ડાબી બાજુ એક વાડી જોવા મળે છે અને પછી આવી જાય છે મંદિર તરફ જવાનો રસ્તો. રસ્તાની બંને બાજુ નાની મોટી ચા નાસ્તા અને રમકડાની દુકાનોવાળું બજાર જોવા મળે છે. ત્યાંથી આગળ ચાલતા ડાબી બાજુ ગાડી પાર્કિંગ કરવા માટે મોટું પાર્કિંગ વ્યવસ્થા આવેલી છે અને જમણી બાજુ નાઈ સમાજના કુળદેવી માં લીંબચમાનું અને લક્ષ્મી માતાનું મંદિર છે. એક તરફ પંચમુખી હનુમાનજી અને કાળ ભૈરવ છે, તો બીજી તરફ પંચમુખી ગણપતિજી અને બટુક ભૈરવની મૂર્તિ પણ આવેલી છે. અને ત્યાંથી આગળ ચાલતા આવી જાય છે મંદિરનું વિશાળ પ્રાંગણ. પ્રાચીન પુરાતન ઇતિહાસ સંગ્રહી બેઠેલું ઉત્કંઠેશ્વર મહાદેવ મંદિર પ્રકૃતિની વિરાટ ગોદમાં સ્થિત થયેલ છે અને લાખો શ્રદ્ધાળુ શિવ ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર છે. પુરાણકાળમાં કશ્યપ ગંગાને નામે અને હાલમાં વાત્રકને નામે ઓળખાતી નદીના તટમાં બંધાયેલ આ મહાદેવનું મંદિર શિખરબદ્ધ મંદિર નદીના તટમાં પ્રવેશદ્વાર ધરાવે છે. કહેવાય છે કે આ મંદિર આશરે ત્રણ હજાર વર્ષો કરતાં પણ જૂનું છે. મહામુનિ જાબાલીએ હજારો વર્ષો સુધી અહીં તપ કરેલું અને તેમની ઉત્કંઠાથી ભગવાન શિવ પ્રગટ થયા અને સ્વયં દર્શન આપેલા હોવાથી ઉત્કંઠેશ્વર કહેવાયા. કથા અનુસાર મહામુનિ જાબાલીએ વેત્રવતીના વેગીલા નીરના નિમંત્રણ મળતા અહીં ઓમકાર ઉચ્ચાર થકી મહાતપ આદર્યું અને ઋષિની ઉત્કંઠાથી ઉત્પન્ન થયેલા શિવલિંગ ઉત્કંઠેશ્વર મહાદેવ કહેવાયા. કહેવાય છે કે ઉત્કંઠેશ્વર દર્શન કરવાથી કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે, કારણ કે આ ઉત્કંઠેશ્વર જ તો મનાય છે ગુજરાતના કાશી વિશ્વનાથ.
અહીં શિવલિંગ પર ચઢાવેલી દૂધની ધારા વારાણસીમાં મણિકર્ણિકા ઘાટ સમીપે બહાર નીકળતી હોવાનું કથા પણ પ્રચલિત છે. મંદિરના ગર્ભગૃહમાં એક અદ્ભુત શિવ પ્રતિમા પ્રસ્થાપિત કરવામાં આવેલી છે, પરંતુ પ્રભુનું મૂળ શિવલિંગ રૂપ એ પેટાળમાં સ્થિત છે. ખૂબ જ નજીક જઈને નિહાળીએ ત્યારે જ પ્રભુના પૂર્ણ રૂપે દર્શન થયાનો ખ્યાલ આવે છે. સોમવાર, શ્રાવણ માસ અને શિવરાત્રિ જેવા અવસરો પર ઉત્કંઠેશ્વર મહાદેવના દિવ્ય રૂપના દર્શનાર્થે શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી પડે છે. એક ભક્તની ઉત્કંઠાને વશ થઈ મહાદેવ અહીં પ્રગટ થયા અને એટલે જ તે ઉત્કંઠેશ્વરના નામે પ્રસિદ્ધ થયા. શિવાલયના પ્રવેશ દ્વારે ભૈરવજીની મૂર્તિ છે, તેની સામે ગણપતિજીની પ્રતિમા છે. શિવાલયમાં પાર્વતીજીની અલૌકિક મૂર્તિ પણ આવેલી છે. એની બહાર નંદી મહારાજ અને કાચબાની મૂર્તિ પણ આવેલી છે. મંદિરના દક્ષિણ દ્વારેથી બહાર નીકળતા મંદિરના દિવાલને અડીને જ જાબાલી ઋષિની સમાધિ આવેલી છે કે જ્યાં જાબાલી ઋષિએ પોતે સમાધિ લીધેલી હતી, તે સ્થાન પણ અહીંયા આવેલું છે. ભગવાન ભોળાનાથના મંદિરના ઠીક સામે માં ભવાની અંબેમાનું મંદિર પણ અહીં આવેલું છે. જગતજનની માં અંબેમાના દર્શન કરી જમણી બાજુ જતા વાત્રક નદીના પટમાં ઉતરવા માટેના એકસો આઠ પગથિયા છે, જે જૂનું પ્રવેશદ્વાર મંદિરનું કહેવાય છે. એકસો ને આઠ પગથિયા ઉતરી જેવા નદીના પટમાં આવીએ કે નદીની મધ્યમાં દેવડુંગરી મહાદેવનું મંદિર આવેલું છે, જે આપણને દ્રશ્યમાન થાય છે. આ મંદિરની ચારે બાજુ નાના નાના દરવાજા આપેલા છે, જેથી મંદિરની ચારે તરફથી દેવડુંગરી મહાદેવના દર્શન થાય છે. અહીં વાત્રક નદીનો નજારો પણ ખૂબ જ જોવાલાયક છે. અને અહીં રજા લેવાનો સમય થયો છે. માટે મિત્રો, ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ, જય મહાદેવ.